દર્શકો, તમે જોઈ શકો છો, હું આવી ગઈ છું Ajmera Fashion. અજમેરા ફેશનમાં ઘણી બધી સાડીઓના કલેક્શન છે, પણ આજે હું પર્ટિક્યુલર તમારી સાથે શેર કરીશ કોટન સાડીના કલેક્શન, કારણ કે મને ડિમાન્ડ આવી છે કે મેડમ, અમને કોટન સાડી જોવી છે, પણ તમે પ્રાઇસ નથી બોલતા. તો આજના વિડીયોમાં હું પ્રાઇસ રિવીલ કરવાની છું, તો વિડીયોને એન્ડ સુધી જોજો. હું એક એક સાડીની પ્રાઇસ બોલીશ અને સાથે સાથે એમાં પણ જણાવીશ કે તમે આની અંદર કેટલા પર્સન્ટ કમાઈ શકો છો. તો આ છે આપણું કોટન સાડીનું કાઉન્ટર, જ્યાં તમે જોઈ શકો છો લાઈવ કસ્ટમર છે. સવાર સવારના સમયે હું વિડીયો બનાવી લઉં છું, કારણ કે બપોર પછી બહુ વધારે ગરદી થઈ જાય છે, જેના લીધે મારે જે વસ્તુ શેર કરવી છે એ થતી નથી. તો તમે જ જોઈ શકો છો કેટલો રશ હોય છે બપોરના સમયે. જો તમે અહીંયા કોઈ વાર લાઈવ પર્ચેસિંગ કરવા આવ્યા છો તો મને એક વાર કમેન્ટ કરી નાખજો અને જો તમે કસ્ટમર રિવ્યૂ આપ્યું છે તો પણ તમે કમેન્ટ કરી શકો છો. તો આજના જે કલેક્શન્સ રહેશે એ બધા હું તમને વિડીયોની અંદર બતાવવા જઈ રહી છું. ચાલો. જય શ્રી કૃષ્ણ, સીતારામ ફેમિલી. તો હું ફરી એકવાર આવી ગઈ છું અજમેરા ફેશનમાં. જે રીતના કે મેં હાઇલાઇટ્સમાં કીધું હતું, એવી જ રીતના આજે હું તમને ડાયરેક્ટલી એપ્રોક્સલી પ્રાઇસ કહેવા જઈ રહી છું દરેક સાડી. આપણે અત્યારે જે સાડી સ્ટાર્ટિંગ થશે 400 રૂપિયાથી લઈને 1200 રૂપિયાનું કલેક્શન છે, જેમાં 400ની અંદર તમે 40થી 50% સુધી કમાવી શકો છો. હવે એ તમારા ઉપર છે, તમે શોરૂમમાંથી સાડી વેચો છો તો તમે એનાથી ડબલની પ્રાઇસમાં વેચી શકો છો, દુકાનમાં વેચો છો થોડુંક નોર્મલ રાખજો ને ફેરી કરો છો તો એકદમ નોર્મલ રાખજો. હવે ત્રણેય વચ્ચે જે તફાવત છે એ હું સમજાવી દઉં. આ બધી સાડી તમને મળશે મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં, એટલે કે કોઈને કોઈને કોમ્પિટિશન આપવાની જરૂર નથી, કારણ કે Ajmera Fashion એકમાત્ર એવી મેન્યુફેક્ચરિંગ કંપની છે જે કોટન સાડી ફેક્ટરી ભાવમાં બનાવે છે અને સેમ પ્રાઇસમાં પોતાના કસ્ટમરને આપે છે. એટલે કે રિટેલર હોય કે હોલસેલર હોય, બોથને સેમ પ્રાઇસની અંદર આપણે આપીએ છીએ. તો વિડીયો જે છે તમારા બેનિફિટનો છે. ચાલો, તો આમાંથી જે ફર્સ્ટ કલેક્શન હું શેર કરીશ, સૌ પ્રથમ પહેલાં આપણે આનો કેટલોગ ફોટો જોઈ લઈએ, કારણ કે કોટન સાડી આપણે ઓપન કરવી એ બહુ મુશ્કેલ હોય છે, કારણ કે એમાં કરચલી પડી જાય છે, જેના લીધે કસ્ટમરને લાગે કે આપણે જૂના પ્રોડક્ટ એમને કરચલીવાળા આપ્યા છે. તો તમે આ કેટલોગના માધ્યમથી કલેક્શન બતાવી શકો છો અને ઉપરી ભાગમાં તમે એમની સાથે કલેક્શન શેર કરી શકો છો. જોઈ લીધું કેટલોગ? તો ચાલો, હવે હું તમારી સાથે હાફ ફોલ્ડ ઓપન કરીશ આ સાડી, જે તમને પ્રોપરલી લેન્થમાં મળી જશે. બહુ સરસ આસમાની કલર છે અને આની અંદર જે વર્ક કર્યું છે એ આપણે નોર્મલી એમ્બ્રોઇડરી કોન્સેપ્ટનું રાખ્યું છે. આ બધી સાડી હું તમને લગ્ન પ્રસંગમાં આપવા લેવા માટે અને લોકોને પહેરાવવા માટે બતાવું છું, કારણ કે આ હેવી કલેક્શન્સ રહેવાનું છે. આપણી પાસે પ્રિન્ટેડ કલેક્શન્સ પણ અવેલેબલ છે, જેનો વિડીયો હું બહુ જલ્દી બનાવીશ. તો આ આખી સાડી તમે જોઈ લીધી.
આની સાથે છે ને દર્શકો, તમને આ પ્રમાણે અલગથી છૂટું બ્લાઉઝ પીસ મળી જશે. બ્લાઉઝ પીસની લેન્થ તમે જોઈ શકો છો, 1 મીટરથી પણ વધારે છે. હજુ તો આનો પન્નો પણ મેં ઓપન નહીં કર્યો, તો આનાથી તમને અંદાજો લાગી ગયો હશે. અને હવે વાત કરીશું કેટલા પીસમાં સેટ આવશે, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, વધારે પીસ નહીં આપીએ અમે. ફક્ત ચાર ચાર પીસનો કેટલોગ આવશે આપણો, જેની અંદર ચાર અલગ અલગ કલર્સ રહેશે. હવે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ સાડી છે. હવે આમાંથી હું બધાથી પહેલાં તમારી સાથે શેર કરીશ મરૂન કલરની સાડી. આ ફોટો જોઈ લ્યો, ફોટાની અંદર તમે ધ્યાન રાખજો કઈ સાડી છે. કેટલોગનું નામ રહેશે પબ્લિક સિટી કરીને છે. ઓકે, તો આ છે આ કેટલોગની સાડી પબ્લિક સિટી, જેની અંદર તમને ફૂલ ઓન એમ્બ્રોઇડરી મળી જશે. સરસ મજાના સ્ટોન વર્ક રાખેલા છે. પ્રોડક્ટની ગેરંટી આપશે અને ડબલના પૈસા કમાશો. 40થી 50% જેટલું માર્જિન તમે આની અંદર ખેંચી શકો છો. પ્યોર કોટન આવશે, કોટનની ગેરંટી પણ આવે છે, એ પણ હું તમને અહીંયા જણાવી દઉં. આની અંદર ટોટલી ચાર પીસના સેટ છે, ચાર અલગ અલગ કલર્સ ઓપ્શન સાથે. દેન એના પછી જે કલેક્શન્સ આવશે, હવે પીઠીની રસમ માટે પણ લોકોને ઓરેન્જ, યલો કલર જોતા હોય તો આ સાડી તમે ખાલી એકવાર જુઓ, એટલી સરસ છે, એટલી સરસ છે કે તમે લાઈવ આવશો ને તમે આના બે ત્રણ સેટ લઈ લેશો. કપડું એકદમ સોફ્ટ રહેશે, પ્લસ આની અંદર વર્કમાં સ્ટોન વર્ક, ડબલ ટ્રિપલ લેયરના થ્રેડ વર્ક આપણે આખામાં કરાવ્યા છે, જેનાથી સાડીનો ઉઠાવ આવે. ચાર પીસનો સેટ છે. મેટ્રો સિટી કરીને કેટલોગનું નામ છે. કેટલોગનો ફોટો તમે જોઈ શકો છો સારી રીતના, બરાબર. આને આ પલ્લુનો ભાગ છે, અંદરના ભાગમાં પણ તમને આ પ્રમાણે ડિઝાઇન પ્રોપરલી મળી રહી છે. તો મારા વાલા દર્શકો, જે જે સાડીની તમારે પરફેક્ટ પ્રાઇસ જાણવી છે તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરજો. એપ્રોક્સલી પ્રાઇસ તો કેવું છું, સાથે સાથે સેમ પ્રાઇસ પણ કહી દઈશ. હવે આ છે બધાથી હેવી કલેક્શન આપણું, જે તમે જોઈ શકો છો. આની અંદર જે વર્ક કર્યું છે એકદમ હેવી માનું કરાવવામાં આવ્યું છે, આ તમે જોઈ શકો છો. અને તમારે કમ્પેરિઝન કરવું હોય તો તમે બીજી માર્કેટમાં જઈને પણ પૂછી શકો છો, પણ અહીંયાથી સસ્તું ને સારું ક્વોલિટીવાળું કોઈ નહીં આપશે, એની ગેરંટી હું લઈ રહી છું. હવે આ સાડી જુઓ, એટલી એટ્રેક્ટિવ એન્ડ એટલી સરસ છે ને કોટન જે મટીરિયલ છે એની ડિમાન્ડ તો માર્કેટમાં હોય છે. Gujarat હોય કે મહારાષ્ટ્ર હોય કે યુપી, બિહાર હોય, ગમે તે જગ્યાએ તમે જોશો તો આવી સાડી વેચાતી જ હોય છે. તો જલ્દીથી જલ્દી આવો અહીંયા લાઈવ પર્ચેસિંગ કરવા, જેનાથી તમે પણ તમારા કલેક્શન્સમાં તમે અજમેરા ફેશનના કલેક્શન્સ એડ કરી શકો. હવે હું બતાવીશ લાઇટ કલર ચાર્ટ. આને કહેવાય છે લાઇટ કલર ચાર્ટ, જેનો કેટલોગ ફોટો તમે જોઈ શકો છો. હું બે સાડી એક સાથે મૂકી દઈશ, કારણ કે બેના મટીરિયલ સેમ છે, બસ ડિઝાઇન ને કલરનો તફાવત છે. આની અંદર તમને બ્લેક કલરના સિરોસ્કી ડાયમંડ મળે છે અને સેમ કલર ટોનમાં એમ્બ્રોઇડરી કોન્સેપ્ટ જોવા મળે છે. નીચેની બોર્ડર તમે જોઈ શકો છો કઈ રીતના આપણે પટોલા કોન્સેપ્ટની બોર્ડર રાખવામાં આવી છે. કેટલોગનું નામ છે બ્લેક સાક્ષી કરીને, કેટલોગનું નામ છે સારાક્ષી કરીને. ઓકે, ચાર પીસનો સેટ છે. એના બાજુમાં છે સિન્ડ્રેલા સાડી, જેની અંદર તમે જોઈ શકો છો કંઈક આ પ્રમાણેના બે થ્રેડ લીધા છે, વચ્ચે તમને સિરોસ્કી ડાયમંડ મળી જશે. એકદમ ગેરંટીવાળા પ્રોડક્ટ છે મારા વાલા દર્શકો. તો જલ્દીથી જલ્દી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી તમને રોજના રોજ અલગ અલગ ટાઈપના કલેક્શન જોવા મળે. અધરવાઇઝ આપણી પાસે કોટન સાડી સિવાય પણ ઘણા બધા કલેક્શન છે, જે રીતના કે સિલ્ક સાડી, ડેલી વિયર સાડી તો આપણા ત્યાં ફક્ત 45 રૂપિયાથી શરૂ થઈ જાય છે. જો તમને ડેલી વિયર સાડી જોવી છે તો મને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો, કાં તો કમેન્ટ પણ કરી શકો છો. આશા કરું છું વિડીયો ગમ્યો છે, તો જલ્દીથી જલ્દી લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.